ભાઈ, તમે બધા મેળામાં જાઓ છો તો મને ન કહેવાય, હું આવે જ ને. ના, હવે અત્યારે મારે મેળ ન પડે. તમે મને સવારે કીધું હોત ને તો સવારે ચકડીને પપ્પા હતા જ તે આઠ વાગ્યા સુધી, તો હું એને પૂછી લેત. ના ના, એમ અમારે પૂછ્યા વગર ન અવાય ને. પછી મને એમ કે કે જો મને પૂછ્યા વિનાની વહી ગઈ. અને આમેય તે અમે બધું ઘરનું કામ ગમે ઈ હોય ને તો એને પૂછીને જ કરીએ છીએ. એને પૂછ્યું હોત ને તો હું આવે. હા, તો એક કામ કરો, તમે જી આવો, પછી આ ચકડીને પપ્પાને રવિવાર રજા હોય ને તો અમે બે જી આવશું. અને જો સેલ બેલ કાંઈ હોય તો મને કહેજો પાછા, ને લાવો છો હું એ બધું દેખાડજો. યા, સાલ તો બહુ સરસ છે, ક્યાંથી લીધી હે તમે? ઓલો ફેરિયો આવ્યો તો એની પાસે લીધી? કેટલાની? સો રૂપિયાની જ તે. તો મને ન કહેવાય, મારે લેવાની હતી. તો તમારે નથી જોતી સાલ? તો હું લઈ લેત, પણ મારે એવું છે ને કે ચકડીને પપ્પાને બધું પૂછવું જ પડે, એને પૂછ્યા વિના મારે ન લેવાય. પૈસા પૈસા તો આ પડ્યા મારી પાસે, પણ મારે એમને પૂછવું પડે ને. એ મનીષાબેન, ક્યાં જાઓ છો તમે? બ્યુટી પાર્લરમાં? અરે, મને કીધું હોત તો પેલા હું આવે, પણ મેં ચકડીને પપ્પાને પૂછ્યું નથી, અને પૂછ્યું હોત ને તો હું આવે જ તે. ના ના, ફોન કરી લેત, પણ એમનો ફોન બંધ આવે છે. અને એવું કાંઈ નથી, એ તો એને પૂછ્યા વિના આવું, પણ એને એમ લાગે ને કે મને પૂછ્યું નહીં એટલે. અને એમને પૂછીને બધું કામ કરું ને તો મને ગમે. એ તમે ક્યાં જાઓ છો? સાડી લેવા? લે, હું આવે પણ મેં ચકડીને પપ્પાને પૂછ્યું નથી, હવે નો મેળ પડે, ઈ સાંજે આવે ત્યારે થાય વાત. કાંઈ વાંધો નહીં, તમે લઈ આવો જાઓ, પછી મને બતાવજો. બે ત્રણ હું હું પચાસ સાડી લઉં ને તોય મને ના ન પાડે, પણ મને એમ થાય કે એને પૂછીને કરું બધું.